આજે બનાવીશ હું હાંડવો, તો કઈ રીતે બનાવવો તે હું તમારી જોડે શેર કરીશ. હાંડવાનું ખીરું ઘરે જ બનાવ્યું છે. ચણાનો લોટ, અડદનો લોટ, એટલે કે મેં ચણાની દાળ લીધી હતી, અડદની દાળ લીધી હતી, તુવેરની દાળ લીધી અને ચોખા લીધા હતા. એ ચારેય મિક્સ કરી અને ઘરે જ દળી અને 7થી 8 કલાક છાશ નાખીને પલાળી રાખે છે. તો હવે એમાં આપણે લીલા મરચાં નાખીશું, દૂધી નાખીશું આપણે, અને ધાણા નાખીશું, સિંગનો ભૂકો નાખીશું, સ્વાદ મુજબ મીઠું નાખીશું. હવે આપણે એમાં થોડી હળદર નાખીશું. પહેલાં જ હળદર નાખીને આપણે મિક્સ કરવાની જરૂર હતી. હવે આપણે લાલ મરચું પાવડર નાખીશું. હવે આપણે બધું મિક્સ કરી દઈશું. હવે આપણે આમાં બધું મિક્સ કરી લીધું છે. તો હવે એક પેન મૂકીશું. ગરમ થવા મૂકી દીધું છે, એમાં તેલ પણ નાખી દીધું છે. તો હવે આપણે આમાં સોડા નાખીશું, ચપટીક નાખવાના અને ઉપર આપણે તેલ નાખવાનું. અને હવે આપણે મિક્સ કરી લઈશું બધું. તમે ગરમ પાણી અથવા લીંબુ પણ નાખી શકો. અમે તો છાશમાં જ પલાળ્યું છે એટલે લીંબુની જરૂર નથી. આ બધું મિક્સ થઈ ગયું છે. રાઈ નાખી છે, તલ નાખ્યા છે, તેલ ગરમ થઈ ગયું છે આપણું. હવે આપણે એમાં જે ખીરું છે એ નાખીશું આપણે. અને ઉપર આપણે ઢાંકીને મૂકીશું. 5થી 7 મિનિટ ચડવા દઈશું. 7-1 મિનિટ થઈ ગઈ છે તો આપણે આમ ફેરવી લઈશું. ફેરવવાની તો બહુ જરૂર નથી, આપણે પતલો બનાવ્યો છે. તો આપણે પેલા ચપ્પુની મદદથી જોઈ જોઈએ તો આમ જ લઈ લઈએ. તો આપણો આ હાંડવો કાચો નથી, ચડી ગયો છે. તો હવે આપણે એક ડીશમાં લઈ લઈશું અને બીજો આપણે બનાવીશું. તો આપણે તેલ મૂકીશું પેનમાં.
તો આપણો હાંડવો બનીને તૈયાર છે. તો આપણે હવે એના પીસીસ કરી લઈએ. આ રીતે આપણે પીસીસ કરી લઈશું. તમે આમાં લસણવાળી ચટણી નાખો તો એકદમ લાલ કલર આવે છે. મેં ખાલી લાલ મરચું થોડું નાખ્યું છે અને લીલા મરચાં નાખ્યા છે, એટલે કલર નથી આવ્યો. તો આપણો હાંડવો બનીને તૈયાર છે. તમે આને ચા જોડે, છાશ જોડે અથવા તો સોસ જોડે પણ ખાઈ શકો છો. તો મારી રેસીપી ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં અને કમેન્ટમાં લખજો મારી રેસીપી કેવી લાગી.